ચોમાસામાં અમદાવાદમાં રોગચાળો કરતા આરોગ્ય વિભાગ એક્શનમાં આવ્યું છે. શહેરના સાત ઝોનમાં મચ્છરોના બ્રીડિંગને લઈને કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. રોગચાળો વકરી રહ્યો છે, જેના કારણે આરોગ્ય વિભાગ એક્શનમાં આવ્યું છે. કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર મચ્છરોના બ્રીડિંગને લઈને ચેકિંગ કરવામાં આવ્યું. થલતેજની સહજવન સોસાયટી પર ડેન્ગ્યુની ઉત્પત્તિ, બ્રીડિંગ મળી આવ્યા. એએમસીની ટીમે સાઇટને સીલ કરીને કામગીરી શરૂ કરી છે.
અમદાવાદ શહેરમાં આવેલી કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર ચોમાસાના કારણે વરસાદી પાણી ભરાઈ જતા ડેન્ગ્યુ સહિત મચ્છરજન્ય રોગચાળાનો જે વ્યાપ છે તે ઘટાડવા માટે અમદાવાદ મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમો તરફથી અત્યારે અલગ અલગ ઝોનમાં ચેકિંગ કરવામાં આવ્યા છે. હાલ દ્રશ્યો છે અમદાવાદના દક્ષિણ પશ્ચિમ ઝોન ખાતેના, જ્યાં આગળ નવનિર્માણ થઈ રહેલી નિર્માણાધીન કન્સ્ટ્રક્શન સાઇટો પર અમદાવાદ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ તરફથી અત્યારે ચેકિંગ શરૂ કરવામાં આવ્યા છે અને જે પણ કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર મચ્છરોનું વિપુલ પ્રમાણમાં વ્યાપ જોવા મળશે તે કન્સ્ટ્રક્શન સાઇટ સામે કાર્યવાહી કરવામાં આવશે. આપણી સાથે આરોગ્ય અધિકારી જોડાયેલા છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. સર, કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર ચેકિંગ અત્યારે કરવાની કામગીરી કરવામાં આવી રહી છે, કઈ કઈ બાબતો આપણે ધ્યાનમાં રાખી રહ્યા છીએ અને અત્યાર સુધી શું કાર્યવાહી કરાઈ છે?
છેલ્લા અમુક દિવસમાં વરસાદ પડવાથી જે પેરાડોમેસ્ટિક કામગીરી જે કહી શકાય એ મેલેરિયા વિભાગ દ્વારા કરવામાં આવતી હોય છે, એમાં અમદાવાદના તમામ ઝોનમાં આવેલી કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર મચ્છરોનું જે બ્રીડિંગ થતું હોય એની આપણે ખાસ ચેકિંગ હાથ ધરવામાં આવે છે. આજે પણ નોર્થ વેસ્ટ ઝોનના એક કન્સ્ટ્રક્શન સાઇટનું અમે ચેકિંગ ધર્યું છે. તમે જોઈ શકો છો કે અત્યારે અમે અત્યારે જે પણ જગ્યાએ અમને આ પ્રકારનું બ્રીડિંગ જોવા મળી રહ્યું છે એ જગ્યાએ અમે નોટિસ આપીને, વહીવટી ચાર્જ આપીને અને જો વારંવાર નોટિસ આપવા છતાં પણ કામગીરીમાં સુધારો ન થાય તો જાહેર હિત ખાતર અમે કન્સ્ટ્રક્શન સાઇટને સીલ કરવાની પણ કામગીરી કરતા હોઈએ છીએ.
સર, આ પ્રકારના જે મચ્છરના બ્રીડિંગ છે તે અહીંયા આગળ કામ કરતા શ્રમિકો માટે તો ઘાતક છે, ભયજનક છે, પણ આસપાસના જે લોકો છે, રહીશો છે, જેમની ઘરની નજીકમાં કન્સ્ટ્રક્શન સાઇટો છે, તેમના માટે કેટલા હાનિકારક બનતા હોય છે?
ખૂબ જ મહત્ત્વનો પ્રશ્ન છે કે જે પણ કન્સ્ટ્રક્શન સાઇટ છે મોસ્ટલી તમે જોવા જાઓ તો રેસિડેન્શિયલ આસપાસના વિસ્તારમાં જ હોય છે, એટલે કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર જે પણ મચ્છરોનું બ્રીડિંગ થાય છે એ મચ્છરોને પછી ફીડિંગ માટે કન્સ્ટ્રક્શન સાઇટ પર કામ કરતા મજૂરોને પણ બાઇટ કરતા હોય છે અને બાજુમાં આવેલી રેસિડેન્સી કે એમાં પણ બાઇટ કરતા હોય છે. તો જો એક મોસ્કીટો ઇન્ફેક્ટેડ થાય તો પછી એ જ ડેન્ગ્યુ, ચિકનગુનિયા જેવા રોગ છે એ બીજાને ફેલાવતું હોય છે. એટલે આ પ્રકારની જાહેર આરોગ્યની જે જોખમી કાર્યવાહી ન થાય એની માટેની અત્યારે એક ઝુંબેશ ચાલી રહી છે. Prevention is better than cure. એટલે ખાસ કરીને મચ્છર ઉત્પત્તિ થાય એની પહેલાં જે પોરા સ્ટેજમાં જ જો એનું નિવારણ કરવામાં આવે, ફક્ત કન્સ્ટ્રક્શન સાઇટ જ નહીં, ખુલ્લા પ્લોટ હોય, ઇવન ઇન હાઉસ એક્ટિવિટી, લોકોએ પણ પોતાના ઘરમાં જે જગ્યાએ પાણી ભરાઈ રહેતું હોય, પક્ષી ચાટ હોય, કુંડા હોય, જે આપણા ધ્યાન બહાર રહેતું રહેતું હોય, તો એ જગ્યાએ પણ તમે જોશો તો જે જગ્યાએ સળંગ અઠવાડિયું પાણી ભરાયેલું રહે, ચોખ્ખું પાણી, તો એ જગ્યાએ એડિસ મોસ્કીટોના બ્રીડિંગ થતું હોય છે અને એ મોસ્કીટો છે એ છેલ્લે નાગરિકોને જ બાઇટ કરીને પછી ડેન્ગ્યુ અને ચિકનગુનિયા જેવા રોગો ફેલાવતા હોય છે.
તો સંકેત પટેલ આરોગ્ય અધિકારી આપણી સાથે જોડાયેલા હતા. જે અલગ અલગ કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર ચેકિંગ કરવામાં આવી રહ્યા છે તે પૈકીની એક સાઇટને અત્યારે સીલ કરવાની કામગીરી કરવામાં આવી છે. આ ડેન્ગ્યુ અને અન્ય જે મચ્છર છે તે ન માત્ર કન્સ્ટ્રક્શન સાઇટ પર કામ કરતા શ્રમિકો માટે પરંતુ આસપાસના રહેણાંક એકમમાં રહેતા નાગરિકો માટે પણ ભયજનક હોવાના કારણે હાલ પહેલી નોટિસ આપવાની કામગીરી છે તે એક સાઇટને કરવામાં આવી છે. કેમેરામેન અવનીશ તિવારી સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.